નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે વાત કરીએ સુરત શહેરની, તો સુરત શહેરની અંદર ગતરોજ સ્ટેટ મોનિટરીંગ સેલ ગાંધીનગર દ્વારા બે ગુના અલગ અલગ પોલીસ મથકમાં નોંધવામાં આવ્યા છે. ગુનાની વાત કરીએ તો સૌપ્રથમ સ્ટેટ મોનિટરીંગ સેલ દ્વારા મહિધરપુરા પોલીસ મથકની હદમાં ચાલતા ધમધોકાર ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરીંગ સેલ દ્વારા રેડ કરવામાં આવી છે, જ્યાંથી પાંચસો ને છવ્વીસ દારૂની બોટલ ઝડપવામાં આવી છે, જેનો કિંમત થાય છે ઓગણસાઠ હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા. અને વાત કરીએ રોકડ રકમની, તો એ જ અડ્ડા પરથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક લાખ છાસઠ હજાર પાંચસો ને એંસી રૂપિયા ઝડપી પાડવામાં આવ્યા છે, જે ટોટલ મુદ્દામાલ જે થયો છે તે પાંચ લાખ બત્રીસ હજાર બસો ને અડતાલીસ રૂપિયાનો નોંધવામાં આવ્યો છે. ત્યાં બીજી તરફની વાત કરીએ તો બીજી તરફ પાંડેસરા પોલીસ મથકની હદમાં અડધા કહી શકાય તેટલી પાંચ હજાર સાતસો ને સત્તાવીસ બોટલ ઝડપવામાં આવી છે દારૂની, જેની કિંમત થાય છે અગિયાર લાખ રૂપિયા. દર્શક મિત્રો, ધ્યાનથી સમજો, જેની કિંમત થાય છે અગિયાર લાખ રૂપિયા, જે ટોટલ કુલ મુદ્દામાલ ત્યાંનો થાય છે પાંત્રીસ લાખ સોળ હજાર છસો ને તેત્રીસ રૂપિયા. હવે વાત કરીએ વિગતવાર તો આપ સૌને આશ્ચર્ય થશે કે સુરત શહેરની અંદર ઉચ્ચ શાખાઓ છે, ડીસીબી, એસઓજી, પીસીબી, પરંતુ છાસવારે અને છાસવારે ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરીંગ સેલ દરોડા પાડી જાય છે. તો શું વિચારવાનું કે આમાં ક્યાંક ને ક્યાંક પોલીસની ભૂંડી ભૂમિકા હોઈ શકે? બીજી તરફ વાત કરીએ તો સુરત શહેરની અંદર ઠેર ઠેર અત્યારે બુટલેગરો બેફામ બન્યા છે. અત્યારે તમે નિહાળ્યું હશે મીડિયા માધ્યમથી કે ક્યાંક ને ક્યાંક તમે જાણવા મળ્યું કે બુટલેગરો એટલા બેફામ બન્યા છે કે જે પોલીસને પણ નથી છોડતા. બે પોલીસ મથકની હદમાં ગુના નોંધાયા છે જ્યાં બુટલેગરે પોલીસને ઉડાવવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ વહીવટદારોની ભૂમિકાના લીધે આજે બુટલેગરો બેફામ બન્યા છે. તેના લીધે સુરતમાં સુરત શહેરને દમણ બનાવવાની પૂરેપૂરી શક્યતા કરવામાં આવી છે.